Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરના દબાણો, ફૂટપાથ અને વોર્ડ નંબર 5ના પાણીના સળગતા પ્રશ્નોના નિરાકરણ બાદ નગરને બાનમાં લેનાર નગરપાલિકાના કામ નહીં કરતા એસ.કે. મકવાણા એન્ડ કંપનીના કોન્ટ્રાક્ટરો સામે લાલ આંખ કરી છે. હવે પાંચમી નોટિસ ફટકારી કોન્ટ્રાક્ટર કંપનીને બ્લેકલિસ્ટમાં મૂકી તેને ડિપોઝિટ પણ જપ્ત કરવાની ચીમકી આપી. ડભોઈ નગરપાલિકા એ એસ.કે. મકવાણા એન્ડ કંપનીને નોટિસ આપી. વોર્ડ નંબર 8માં ડ્રેનેજ અને પમ્પિંગ સ્ટેશનના કામ ડભોઈ નગરપાલિકાના એસ.કે. મકવાણા એન્ડ કંપનીને વર્ક ઓર્ડર અપાયા બાદ 30% કામગીરી કરી બાકીની કામગીરી છેલ્લા 2 માસથી બંધ કરી દેવામાં આવે છે. આ અગાઉ કોન્ટ્રાક્ટરને ટેલિફોન અને નોટિસ આપવા છતાં કામ ચાલુ કરી શું એવા ઉડાવ જવાબ આપેલા નગરપાલિકાને વોર્ડ નંબર 8માં રોડ રિસર્ફેસિંગનું કામ કરવાનું હોય ડ્રેનેજની કામગીરી પૂરી થયા વિના કરી શકે એમ નથી, જેને લઈને પાંચમી નોટિસ આપી 3 દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી ડિપોઝિટ જપ્ત જવાની ચીમકી સાથે કાર્યવાહી કરવા માટે નોટિસ આપતા નગરપાલિકાના કામ કરતા કોન્ટ્રાક્ટરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે ડભોઈ દર્ભાવતી તરફ જઈ રહ્યું એ નક્કી છે. જોવાનું રહ્યું કે એસ.કે. મકવાણા એન્ડ કંપની દ્વારા નોટિસનો જવાબ આપે છે કે પછી કામ શરૂ કરે છે તે જોવું રહ્યું.
ઘણા વર્ષથી વોર્ડ નંબર 8માં ગટરની સમસ્યા હતી, જે ધ્યાનમાં લઈને નાના પંચમાંથી ગટરની લાઈનો અને સંપ બનાવવાની કામગીરીનું વર્ક ઓર્ડર એસ.કે. મકવાણાને આપ્યો હતો. જેમની કામગીરી કરવાની પદ્ધતિ બહુ સ્લો અને કામગીરી બરાબર ન હતી, જેના કારણે નગરપાલિકામાંથી 4 નોટિસ એમને ઓલરેડી બજાવેલી છે કે કામગીરી વહેલી પૂર્ણ કરો. એમની મુદત પણ પતી ગઈ છે, છતાં પણ કોઈ જવાબ ના આવતા ગઈકાલના રોજ એક લાસ્ટ નોટિસ આપી છે કે 3 દિવસમાં એનો જવાબ વિગતવાર આપવાનો. તદુપરાંત જે સંપ બનાવ્યો છે, જે એમાં પાણી અવિરત ભરેલું છે, નાના છોકરાઓ કોઈ પડે તો અંદર અકસ્માતનો ભય થાય એવો મોટો છે એવું, જે કંઈ 2 નોટિસો એમને ઇસ્યુ કરી છે કે એમને બ્લેકલિસ્ટ કેમ નહીં કરવા, એમને 3 દિવસમાં જવાબ આપવાનું કીધું છે. એ 3 દિવસમાં જવાબ નહીં આવે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે.